નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લા એસઓજી ટીમે એક ડોક્ટરની હત્યાના લૂંટ વિથ મર્ડરના ગુનામાં ચૌદ વર્ષની સજા કાપ્યા બાદ મુક્ત થયેલા આરોપીએ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરી કરેલ ગુનાના રીઢા ચોરને દબોચ્યો હતો. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપતા જિલ્લા એસઓજી પીઆઈ ડીકે વાઘેલા ટીમ સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા ત્યારે મોડાસા કોલેજ રોડ પર થયેલા ટોળા પાસે જતા એક શંકાસ્પદ સરદારજી ઈસમને પૂછપરછ કરતા અમદાવાદના રૂપેન્દ્રસિંહ સૂર જાણવા મળતા તેની પાસે મળેલ થેલીની તપાસ કરતા થેલીમાંથી તિજોરી તોડવા વપરાતા લોખંડના બે સળિયા, અણીદાર ટૂલ, પકડ તેમજ ચોરી દરમિયાન સીસીટીવી કેમેરાથી બચવા અને પોતાની ઓળખ છુપાવવા કાળા રંગના બોકાની કાપડ સાથે મોડાસાના નાઝ જ્વેલર્સ અને પટેલ જ્વેલર્સની થેલીઓમાં ચાર બંગડીઓ, એક નથની મળી આવી હતી. ત્યારે વધુ પૂછપરછ કરતા રાત્રિના સમયે પોતાના સાગરીત મુંબઈના શશપાલ કલાની સાથે મોડાસા પહાડપુરની અલહાયત સોસાયટીના યાસીન ખાન પઠાણના ઘરે ઘરફોડ ચોરી કરીને ચોર પાસેથી મળેલ બાઇક ગાંધીનગરથી ચોરી કરી હતી અને ચોરી કરવા જતા ઇયોન ગાડીનો ઉપયોગ કરીને થોડે દૂર રાખીને ચોરીને અંજામ આપતા હતા. તેમજ એસઓજીએ મોડાસાથી ઝડપેલ ચોર ઇસમ સરદાર રૂપેન્દ્રસિંહ સુર વર્ષ બે હજાર નવમાં અમદાવાદમાં ડોક્ટરને લૂંટ કરવાની સાથે મર્ડર કરતા ચૌદ વર્ષની સજા ભોગવ્યા બાદ અમદાવાદના વિવિધ છ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરતા તેને સજા પણ થયેલ છે. તેવા રેઢા ગુનેગાર આરોપીને અરવલ્લી એસઓજીએ દબોચી લઈને મોડાસા ટાઉન પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ઓગણીસ તારીખે જ જ્યારે એનડીપીએસની વિગત એસઓજીની ધ્યાનમાં હતી અને વોચમાં હતા ત્યારે શંકાસ્પદ એક ગાડી ત્યાંથી નીકળેલી અને એ ગાડી કેમ કે એનો ચાલક શંકાસ્પદ હતો, એને કારણે થઈને એસઓજી એ ગાડીનું ચેકિંગ કરતા અંદરથી ચોરી કરવાના સળિયા અને વિગતો મળી છે. પછી એ જે ડ્રાઈવર હતો એ એની ડિટેલમાં પૂછપરછ કરતા એ ડ્રાઈવર રૂપસિંહ, જે અગાઉ અગાઉ મર્ડર, ડૉક્ટરના મર્ડરમાં ચૌદ વર્ષની સજા કાપી અને ત્યાર પછી ઘરફોડ ચોરીના ધંધામાં ઇન્વોલ્વ થયો છે. એની સાથે એક એનો સાથી પણ હતો જે ત્યાં જગ્યા ઉપરથી ભાગી ગયો છે. આ ડ્રાઈવર પાસેથી એક ગાડી ઉપરાંત એક બાઇક પણ મળી છે, જે બાઇક ગાંધીનગર સિટીમાં આગલી રાત્રે જ ચોરી કરી અને અહીંયાથી એ બાઇકને ચોરીમાં ઉપયોગ કરવા માટે થઈને લઈને આવેલા હતા. આમ શંકાના આધારે એક રીઢો ચોર એસઓજીએ પકડી પાડ્યો છે.
ચોરીનો જે મુદ્દામાલ રિકવર કર્યો છે એ ચોરી તેણે ક્યાં કરી?
એ હજી એ કારણ કે ક્લિયર નથી, એ તપાસનો વિષય બનશે, કારણ કે એની પાસે જે થોડો ઘણો મુદ્દામાલ મળ્યો છે અમને, પણ મેઇન તો અમને હથિયાર મળ્યા છે અને એક બાઇક જે છે જે ગાંધીનગર ઓલરેડી તે જ દિવસે એફઆઈઆર દાખલ થયેલી, એ બાઇક અમે અત્યારે રિકવર કરી છે.